કાર્યકારી જોડાણની સ્થાપના માટે કેસની રચના અને કરાર વિશે સમજાવો. પ્રસ્તાવના. સલાહ પ્રક્રિયાની સફળતાનો પાયો સલાહકાર અને સલાહપ્રાર્થી વચ્ચેના મજબૂત સંબંધ પર આધારિત છે, જેને કાર્યકારી જોડાણ, વર્કિંગ અલાયન્સ તરીકે ઓળખવામાં આવે છે. આ જોડાણ સલાહના હેતુઓ હાંસલ કરવા માટે બંને પક્ષોના સહયોગ અને વિશ્વાસ પર રચાય છે. કાર્યકારી જોડાણને મજબૂત બનાવવા માટે કેસની રચના, કેસ ફોર્મ્યુલેશન અને કરાર, કન્ટ્રાક્ટિંગ અત્યંત મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. એક. કાર્યકારી જોડાણ, વર્કિંગ અલાયન્સ. વ્યાખ્યા: કાર્યકારી જોડાણ એ સલાહપ્રાર્થી અને સલાહકાર વચ્ચેનો સહયોગી અને હેતુપૂર્ણ સંબંધ છે, જે ત્રણ મુખ્ય ઘટકો પર આધારિત છે. એક. સંબંધ, બોન્ડ. સલાહકાર અને સલાહપ્રાર્થી વચ્ચેનો વિશ્વાસ, સ્વીકાર અને આદરનો સંબંધ. બે. ધ્યેય, ગોલ્સ. સલાહ પ્રક્રિયાના સ્પષ્ટ અને સહિયારા ધ્યેયો. ત્રણ. કાર્યો, Tasks. આ ધ્યેયો હાંસલ કરવા માટે બંને પક્ષો દ્વારા કરવામાં આવતી પ્રવૃત્તિઓ. મહત્વ: એક મજબૂત કાર્યકારી જોડાણ સલાહપ્રાર્થીને મુક્તપણે વાત કરવા, જોખમ લેવા અને પરિવર્તન માટે પ્રયાસ કરવા માટે સુરક્ષિત વાતાવરણ પૂરું પાડે છે. આ જોડાણ વિના સલાહ પ્રક્રિયા નિષ્ફળ જઈ શકે છે. બે. કેસની રચના, કેસ ફોર્મ્યુલેશન. કેસની રચના એ એક પ્રણાલીગત પ્રક્રિયા છે, જેમાં સલાહકાર સલાહપ્રાર્થીની સમસ્યા, તેના મૂળ કારણો, વર્તમાન પરિબળો અને તેને ટકાવી રાખતા પરિબળોને સમજવા માટે માહિતી એકત્ર કરે છે. આ પ્રક્રિયા કાર્યકારી જોડાણની સ્થાપના માટે પાયાનું કામ કરે છે. પગલાં. એક. માહિતી એકત્ર કરવી. સલાહકાર સલાહપ્રાર્થીના જીવન ઇતિહાસ, વર્તમાન સમસ્યાઓ, વિચારો, લાગણીઓ, વર્તન અને સામાજિક સંબંધો વિશે માહિતી મેળવે છે. બે. સૈદ્ધાંતિક સમજણ. એકત્ર થયેલી માહિતીને મનોવૈજ્ઞાનિક સિદ્ધાંતો, જેમ કે વ્યક્તિ કેન્દ્રિત, જ્ઞાનાત્મક વર્તણૂકીય, મનોવિશ્લેષણાત્મકના માળખામાં ગોઠવવામાં આવે છે. આનાથી સલાહકારને સમસ્યાની ઊંડાણપૂર્વક સમજણ મળે છે. ત્રણ. સમસ્યાને સમજવી. સલાહકાર સલાહપ્રાર્થીને તેની સમસ્યાની ઉત્પત્તિ અને વર્તમાન સ્થિતિ વિશેની સમજણ આપે છે. આ સમજણથી સલાહપ્રાર્થીને એવું લાગે છે કે તેની વાતને ગંભીરતાથી લેવામાં આવી છે. ચાર. ધ્યેય નિર્ધારણ. કેસની રચનાના આધારે સલાહકાર અને સલાહપ્રાર્થી સાથે મળીને સલાહ પ્રક્રિયાના ચોક્કસ અને વાસ્તવિક ધ્યેયો નક્કી કરે છે. મહત્વ: કેસની રચના સલાહકારને સલાહપ્રાર્થીની સમસ્યાને વધુ સ્પષ્ટ રીતે સમજવામાં મદદ કરે છે, જે સલાહ પ્રક્રિયાની દિશા નક્કી કરે છે. આનાથી સલાહપ્રાર્થીને વિશ્વાસ થાય છે કે સલાહકાર તેની પરિસ્થિતિને બરાબર સમજી રહ્યો છે, જે કાર્યકારી જોડાણને મજબૂત બનાવે છે.
ત્રણ. કરાર, Contracting. કરાર એ સલાહકાર અને સલાહપ્રાર્થી વચ્ચેની ઔપચારિક અથવા અનૌપચારિક સમજૂતી છે. આ સમજૂતી સલાહ પ્રક્રિયાના નિયમો, સીમાઓ અને જવાબદારીઓ સ્પષ્ટ કરે છે. પગલાં. એક. હેતુની સ્પષ્ટતા. સલાહનો મુખ્ય હેતુ અને અપેક્ષાઓ વિશે વાત કરવી. બે. સીમાઓ, બાઉન્ડ્રીઝ નક્કી કરવી. સમય, સત્રની અવધિ અને આવર્તન. ગોપનીયતા. ગોપનીયતાની મર્યાદાઓ અને તેના ભંગના સંજોગો. દાંત, જો સલાહપ્રાર્થી પોતાના કે અન્ય કોઈના જીવન માટે જોખમી હોય તો. ભૂમિકાઓ. સલાહકાર અને સલાહપ્રાર્થીની ભૂમિકાઓ અને જવાબદારીઓ સ્પષ્ટ કરવી. ફી, જો લાગુ પડતી હોય તો ફી અને ચૂકવણીની શરતો. સત્ર સિવાયનો સંપર્ક. કટોકટી સિવાયના સંજોગોમાં સંપર્ક કરવાની મર્યાદાઓ. ત્રણ. જવાબદારીઓ. સલાહકારની જવાબદારી સલાહ પ્રક્રિયાને સંચાલિત કરવાની છે, જ્યારે સલાહપ્રાર્થીની જવાબદારી સહયોગ આપવા અને ખુલ્લા રહેવાની છે. મહત્વ. કરાર દ્વારા સલાહ પ્રક્રિયાનું માળખું અને નિયમો નક્કી થાય છે, જે સલાહ પ્રાર્થીને સલામતી અને પ્રેડિક્ટેબિલિટી, ભવિષ્યની આગાહીનો અનુભવ કરાવે છે. નિયમોની સ્પષ્ટતાથી કોઈપણ ગેરસમજ ટાળી શકાય છે અને બંને પક્ષો વચ્ચેનો વિશ્વાસ વધે છે, જે કાર્યકારી જોડાણનો આવશ્યક ભાગ છે. ઉપસંહાર. કાર્યકારી જોડાણની સ્થાપના માટે કેસની રચના અને કરાર બંને એકબીજાના પૂરક છે. કેસની રચના દ્વારા સલાહકાર સલાહપ્રાર્થીની સમસ્યાની ઊંડાણપૂર્વક સમજણ મેળવે છે, જ્યારે કરાર દ્વારા તે આ પ્રક્રિયા માટે સુરક્ષિત અને સ્પષ્ટ માળખું બનાવે છે. આ બંને ઘટકોના સંયોજનથી એક મજબૂત અને વિશ્વસનીય સંબંધ રચાય છે, જે સલાહના સફળ પરિણામો માટે અનિવાર્ય છે.